Friends, welcome to Meaning in Gujarati channel. Background. Background શબ્દનો અર્થ પૃષ્ઠભૂમિ, પાર્શ્વભૂમિ, જેની ઉપર મુખ્ય આકૃતિ ઇત્યાદિ દોરી હોય તે ચિત્રનો પાછળનો ભાગ, નિવૃત્ત જીવન, એકાંતવાસ, માણસનું સાંસ્કૃતિક જ્ઞાન, અનુભવ, કેળવણી, પશ્ચાત ભૂમિકા કે પૂર્વ ભૂમિકા થાય છે. Background શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. What is your educational background? અર્થાત તમારી શૈક્ષણિક પશ્ચાત ભૂમિકા શું છે? એક બીજું ઉદાહરણ જોઈએ. It is a photograph of my house with trees in the background. એટલે કે તે મારા ઘરનો ફોટોગ્રાફ છે જેમાં પાછળના ભાગે વૃક્ષો છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. He remained in the background and let his junior make the presentation. અર્થાત તે પાછળ રહ્યો અને તેના જુનિયરને પ્રેઝન્ટેશન કરવા દીધું. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning In Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.